જીવરાજ મહેતાની પ્રતિમાને સ્નાન કરાવી મંત્રોચ્ચાર સાથે શુદ્ધિકરણ વિધિ કરી ફુલહાર અર્પણ કરાયા. ગુજરાતના પનોતા પુત્ર તથા રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી જીવરાજભાઈ મહેતાની જન્મજયંતિના પાવન અવસર પર તારીખ 29 ઓગસ્ટ શનિવારે રાજકમલ ચોક ખાતે ફુલહાર અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત જીવરાજભાઈ મહેતાની પ્રતિમાને સ્નાન કરાવી મંત્રોચ્ચાર સાથે શુદ્ધિકરણ વિધિથી કરવામાં આવી હતી. ત્યારબાદ હાજર રહેલ કાર્યકરો અને આગેવાનો દ્વારા પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા અને amreli જિલ્લાના સર્વાંગી વિકાસ માટે પ્રાર્થના કરવામાં આવી.
બોલો ભારત માતા કી જય! જવાન જય કિસાન, જય જવાન જય કિસાન.
જિલ્લાના પનોતા પુત્ર એવા ડોક્ટર જીવરાજ મહેતા કે જેમણે જિલ્લાનો દરજ્જો આપ્યો amreli જિલ્લાને. amreli શહેર તાલુકાને લાયક નહોતું, પણ એને જિલ્લાનું મુખ્ય સ્થળ અને જિલ્લાની પ્રાપ્તિ આપી એણે, એવા માનનીય અને કહેવાય ને હર હંમેશા માટે અમર એવા ડોક્ટર જીવરાજ મહેતાની આ જન્મજયંતિ નિમિત્તે એની પ્રતિમાને ફુલહાર કર્યા. સાથે સાથે વર્ષોથી ભાજપ અને કોંગ્રેસની સરકારમાં ડોક્ટર જીવરાજ મહેતાનું જે સપનું હતું amreli જિલ્લાનું, એ વિકાસલક્ષી અને દુનિયામાં નામ કરે એવી એણે એક વિચારધારા સાથે અમરેલીને જિલ્લાનું પદવી આપી હતી. પણ આજે આ બંને પાર્ટી દ્વારા કઈ જગ્યાએ amreli જિલ્લો પહોંચ્યો છે એના માટે અમે આજે ડોક્ટર જીવરાજ મહેતાનું સપનું રોળવાનું કામ થઈ રહ્યું છે, એના શુદ્ધિકરણ માટે એમની પ્રતિમાને સ્નાન કરાવી મંત્રોથી ઉચ્ચારણ કરીને amreli જિલ્લાને જે નજર લાગી છે આ રાજકીય અને તાનાશાહી સરકારની, એ દૂર થાય અને ભવિષ્યમાં આ જિલ્લો પ્રગતિ કરે અને દુનિયામાં નામ કરે અને અહીંની જનતાને સુખાકારી મળે અને સાથે સાથે જિલ્લામાં જે બેન દીકરીઓ માતા ઉપર અત્યાચાર થઈ રહ્યો છે એ નિવારાય એ પ્રત્યે અમે સૂત્રોચ્ચાર કરી અને મંત્રોથી, વૈદિક મંત્રોથી વિધિ કરીને કાર્યક્રમ કરેલો છે અને શ્રદ્ધાંજલિ પણ અને એની જન્મ જયંતિ નિમિત્તે એના ચરણોમાં વંદન.